કલાકાર કલા કલાને જે આકાર આપી શકે એને બાપુ કલાકાર કહેવાય. કલાને આકાર આપવો, એક ખેડૂત ખેતી કરતો હોય ને બધાને ન આવડે. માલ ઢોર રાખતો હોય ને એ માલ ઢોરની બાપુ જેને ખબર પડતી હોય ને જ ખડે, બીજાને ન પડે. આ આ બધી છે ને કુદરતી બાપુ કલા છે. મને એક ભાઈ કહેતા હતા, મને કે મોદી સાહેબ કે એક્સ વાય ઝેડ કે કાંઈ કામ એમને અજાણ્યું જ નહીં. મેં કીધું ના ના હા બરોબર છે. મેં કહ્યું સારા છે મોદી સાહેબ, આપણા દેશ માટે સારા છે. એ કે એમને એક્સ વાય ઝેડ કોઈ બી કામ. મેં કીધું એમ? તો કે હા. મેં કીધું હા, ખાટલો ભરવો હોય તો ભરી દે. મેં કીધું એક ડોબું દોવું હોય તો દોઈ દે. હાથી ને હાથી મેં કીધું હું જોડી દઉં કે આંટો વળી આવી દે. મને કે તમે કેવું ગણો તમે, એવા તો મેં હો કામ ગણાવ્યા. મેં કીધું બધો ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે, બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ. કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે. રામ અખિલ બ્રહ્માંડનો માલિક તમારું અને મારું જેને સર્જન કર્યું છે એને બધી ખબર છે તમે શું કરો છો, શું કરવાના છો, ક્યાં જવાનો છો, એ બધી એને ખબર છે. મને તો અહીં તમારા ગામમાં પહેલી વાર આવ્યો. હમણાં જ હું આ ભાઈએ વાત કરી એમ ફોરણા આવ્યો હતો, પછી આ મોજરું ને બોજરું ને મીઠી પાલડી ને બધા ઘણા બધા આ બાજુ મને સાંભળે છે, બોલાવે છે. પણ આમાં તો છે ને બધું કડવા અનુભવે થાય બધા. અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો, અત્યારે નથી, હતો. અને એક હજાર રૂપિયા પગાર હતો. એક મહિનો ખટારો ઢહડાવતા હતા ને તો એક હજાર આપતા હતા. અત્યારે મારો નાથ બાપુ એ દસ મહિનાના એક રાતમાં આપે છે. કહેવાનો મારો અર્થ કે જેથી કુદરત દે ને તેથી ભૂખ ભાંગે, માણાથી કાંઈ ન પતે. એક લખી લેજો. પણ તમે તમારી જો નીતિ ઉપર હોય, તમે તમારી ધારણા ઉપર હોય, તમને તમારા કુળની ખબર હોય, તમને તમારા ગુરુની ખબર હોય, તમને તમારા માતા પિતાની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે. કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે. હું ખટારાનો ડ્રાઈવર છું, હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ. મેં મારો દેહ નથી અપડાયો. એમ ખુમારી જોવે, મારા મા બાપ કોણ, મારું કુળ કયું, આની ખુમારી ન હોય તો મરી જવાય ભલામણ. તમને ને મને બાપુ, મને તો એમ થાય કે જીવે એવું આવ્યું છે. અત્યારે શું ઘટે છે? આ વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું છે, તોય જીવતા નથી આવડતું. અમારી પાસે કઈ નથી, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર ભલા માણસ. કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હે, અને આ ગઢા કોક આપણા ડોહલિયા બેઠા એમને પૂછો કેવી જિંદગીમાંથી મોટા થયા છે ને આપણને મોટા કર્યા છે, કેવી રીતે કર્યા પૂછો તો. બે ટાઈમ રોટલો નથી હારો જીડ્યો. અત્યારે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો, આપણને પાર્લે નથી જીડ્યું.
તોય રોવે છે. અરે બાપુ સમયની બલિહારી છે. મને તો એમ થાય કે સતયુગ સતયુગ કરતા બાપુ હારો યુગ છે, જીવતા આવડે. ઘણા કે મોંઘવારી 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 છે જ નહીં, તમને બધાને લાગતી હોય ભલે. અને મોંઘવારી જો નડતી હોય તો ત્રણ ત્રણ મોબાઈલને શું ગળામાં ભરાવા છે? હે, આપણને કોઈ ગામમાં સકન ન લેતું હોય ને ત્રણ મોબાઈલને શું કરવા હોય? હમણાં દસ વીસ માણસ આપણે હેઠે કામ કરતા હોય તો બરાબર છે. કોઈ ગામમાં આઠાના ન દે એવું હોય એ તો ત્રણ મોબાઈલ લઈને રખડતા હોય. બોલો પાછા કે મોંઘવારી. એટલે મોંઘવારી છે જ નહીં, તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે. હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રણ રૂપિયામાં નોકરી કરતો હતો. ત્રણ રૂપિયા એટલે મહિને નેવું રૂપિયા થયા. અને આ કાંધ પાડી દે કાંધ. અત્યારે એક છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી. તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી. સતયુગમાં તમે જુઓ, આ ઇતિહાસ તમે ખોલીને જુઓ ને, સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડી. હજી બૈરા વેચવાનો વારો આવ્યો આપણો. અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે, લેવી છે કોઈને બાય, લેવી છે. અરે વિચાર તો કરો મારા રામ, તમારે મારે શું દખ પીડ્યા છે? હજી બૈરા વેચવાનો વારો આપણો નથી આવ્યો. તોય બાપુ શીખ્યા નથી ને દુનિયા એના ગાણા એમનામ ન ગાય રામ. કાંઈક ભોગ આપવો પડે, કાંઈક સમર્પણ કરવું પડે. દુનિયાના બૂસ મારવાન પછી કે ભુવા પાસે દાણા જોવરાયું. ભુવા દાણા શું જોઈ દે? તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં નકરું જોવાનું જ હાલે છે. અહીંયા તમને કહું નામ લખાવવું પડે કે આ કાલને પમદી આવજો. બોલો તતણ દે ત્યાં વારો આવે. અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે. બોલો એમને એમ થાય કે આમને મૂક્યાનો માર્ગ નથી તો આ શું જોર આવતા છે? અરે હું ધૂ હાલ્યું છે, તમે જોવો. આપણા ગઢ ખાવા દાણા નહોતા તોય માતાજીના દાણા ન જોરાય. કે એટલે માણા બનાવ્યા, બે ટાઈમ રોટલો દે, અમને શું નડે છે, તોય ન જોરાયા. અરે એવું હાલ્યું છે. તમે જુઓ ચોખ્ખું ઘી બજારમાં લઈને આટા આમ તમે રાડું વાળજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. દારૂ ઓલા બાવળિયામાં વેચે તો ખપી જાય. બોલો પીપળે પીપળા ખૂટી રહે. લ્યો ખોટું ખપી જાય છે, હાસું નથી ખપતું. તો નથી લાગતું કંઈક આપણે ઊંધા હાલ્યા જતા હોય એવું નથી લાગતું? અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડવું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે. તમે જોવો તો બાપુ મોજ કરે એવો સમય છે. મને તો એમ થાય કાલ મરી જઈશું, જેટલો સમય મળ્યો આનંદ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. વાતું કરવી ક્યાં કરવી? અંતરના ઊંડાણની કોક વેથુને કરાય વાત, અને ચોરે નો સિતરાય સિતની વાતું. શંકરા રોવું છે પણ ટેકો દેવો ખંભો તો જોઈને રોવું ક્યાં? આખી દુનિયાને રોવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે છે. આપણો વારો ક્યારે આવે રોવાનો?
બધા રોવે જ છે. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા હારી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, મારા નાથ તે માણા બનાવ્યા, જો તારી આભા ન થાય તો તો અમારો આંટો થાય. રામ હરીને ઈશ્વરને મેળવવા માટે તમે કોણ છો? આટલા બધા બેઠા છો, મને કોક કયો કોણ છો તમે? દુનિયા કે માણા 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 બન્યા હોય તો તો દુનિયામાં પૂજાય જાય. મારા રામ હજી આપણે માણા જ નથી બન્યા. રામ તમને ખબર હોવી જોઈએ તમે કોણ છો, મને ખબર હોવી જોઈએ હું કોણ છું. આની માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ મીરાએ ભજનમાં કીધું, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી ન મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા ન મટે. હમણાં ભાઈએ વાણીમાં કીધું ને કે આ જન્મ સુધારો ગુરુજી મારા. કેમ ગુરુજીને જ કીધું, કેમ હનુમાનને ન કીધું, શિવને ન કીધું, કૃષ્ણને ન કીધું, કોઈ ન કીધું? ગુરુજી મારા જન્મ સુધારો. ગુરુને શું કામ કીધું? ભગવાનથી ન સુધરે? સદગુરુની જરૂર બાપુ, આપણે જેને ભગવાન કહે છે ને એને સદગુરુની જરૂર પડી છે. સદગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ આવે જ નહીં. એવા કાંઈક આવ્યા ને કાંઈક ગયા, એમ નામ પતે એવું જ નથી રામ. એમ સદગુરુની જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે. બાકી જય ભગવાન. હું તમને એક વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ છે ને, હાથીનું કાપીને લગાડ્યું. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું કાપીને લગાડી શકે ભોળોનાથ, તો એ ઓલું કાપ્યું ત્યાં ન સોટાડી શકે? અને માણાના શરીર ઉપર હાથીનું માથું આવડું હોય, ફીટ થાય, તમને કેમ લાગે? એટલે આ બધું મગજમારી વાળું છે. અને આ સદગુરુ હોય ને તો જ સમજાય, ને કે આ બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ. એમ નામ સમજાય સમજાય નહીં. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં, એ રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો વાલીને રાવણને આ બધાને કોને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. તો ખોટું તો હાલવા ન દે, આ તો આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે. તો રામ મારતો નથી વાતે પાકી છે, મારે છે એ વાતે પાકી છે, તો સમજવું કેવી રીતે? પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. તમને ને મને બાપુ શેટું ઈ પાડી દે. ઈશ્વર છે ને, ઈશ્વર આપણા જેવો છે જ નહીં. પહેલી વાત જ આ વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. વરસાદ પડે ને વરસાદ, એ બે બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પડ્યો હોય તો જે વસ્તુ જે માણા મૂકે ને એને એના જેટલું પાણી મળે. ગ્લાસ મૂક્યો તો ગ્લાસ જેટલું મળે, માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે, ડોલ મૂક્યો ડોલ જેટલું મળે. કોકા ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય તો કોરે કોરું રહે. એટલે વરસાદ તો બધે પીડ્યો જ હોય, પણ અમુક અમુકને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે. આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધાનો સહકાર નહીં હોય. આમાં તો પછી હોમણ દૂધ બગાડવું હોય બે ટીપા સાસ ના જોવે. એટલે સાસ જેવા તો હોય જ, ગામ હોય અહીંયા હોય જ, અમારે છે અહીંયા. અને એના બે માંડવા ઉડી જાય ને પછી જ એને ખાવું ભાવે. જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય મારે બધું બધું એમ કેમ થઈ જશે, એકા તો એમ કેમ થઈ જશે ને એમાં કુદરતને કરું ને વંટોળિયો આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરીને ખાય માર બધું, કારણ કે એની એમાં જ મજા આવે, એના હાટું જ જન્મા છે. કહેવાનો મારો મિનિંગ શું છે બાપુ, આવા આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો, એને એને મદદરૂપ. અને મદદ ન કરો તો કઈ નહીં, પણ મારા બાપ નડતા નહીં. આ નડો નહીં તો મારા નાથને નોંધ કરવી પડે. નડતા નહીં તોય તોય એને ખબર પડે કે બેટા આખી જિંદગી નડ્યો પણ આ કામમાં એક નડ્યો નહીં, એનું બાપુ ભજન થઈ જાય. પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા, ઈશ્વરભાઈ નાગજીભાઈ, ઈશ્વરભાઈ મહાદેવભાઈ, રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન, ધોળાભાઈ રવજીભાઈ, હરેશભાઈ મહાદેવભાઈ, આંબાભાઈ જોઈતાભાઈ. ખરેખર આ સાત આઠ નામ છે ને, મેં તો આમ નામ વાંચ્યા ને મને એમ થયું સાત આઠ મકોડાની હાંકળ હોય એવું લાગ્યું મને. અને વાત એ સાચી છે બાપુ, આ આ હાંકળ થઈને જીવવાની જરૂર છે. જે એકતા છે ને, આપણા ઘરના પાંચ સાત સભ્યો હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય, બધા કમાતા ન હોય ને બધા હોશિયાર ન હોય. બે છોકરા કમાતા હોય ને એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે, પછી દેકારા ન કરે, એ ઉડાડવા આવ્યો છે, એ ઉડાડવાનો. બધા હરખા હોય નહીં. અને આખું ગામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય, બધા પૈસાદારી ન હોય, બધા આવડતવાળા ન હોય, અને જરૂર બધાયની છે. અને જ્યારે બધાય બાપુ એકમેક થઈને બાપુ જ્યારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ મા ભગવતીને આવવું પડે ને ભોળિયા નાથને આવવું પડે. તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં ન વિચારવું. પણ મેં કર્યું છે એવું જ્યારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો કે એ કામનું કાંઈ નક્કી નહીં, સારું થાય કે બગડે એ મારો નાથ કરે એ થાય. હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય, એક લખી લેજો. કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારાના ડ્રાઈવર બાપુ અહીં સુધી હોય, ખટારાના ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને. મને કોઈ પાણી પાય અઢીએ કિલોમીટર થયું છે. અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાપુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કાંઈ kalakar છું નહીં, પણ તે પહેલાંય મારે ફોન થયો હતો, પણ હું નહોતો આવી ગયો, કારણ કે મારે બાપુ તારીખ ભગવાનની દયાથી એટલી બધી હોય, મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય જ. હું અભિમાન નથી કરતો, પણ કુદરતને કરવું. ને કાલ મને સાંજે ફોન આવ્યો ને, હું બેઠો હતો મારા ઘરે, સાંજે ફોન આવ્યો ને એ કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છે. મેં કાલ થઈ જાય, કાલ ખાલી છે. અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે. જો આ ઈશ્વર જેથી ભેગું કરે ને તેથી થાય. તમારે ને મારી બાયું સડાવી નથી મેળ પડતો. બાયું તો મેં પહેલાં બહુ સડાવી, કારણ કે મેં ઝઘડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈએ નહીં કર્યા હોય. મારવા કૂટવા સિવાય કાંઈ કર્યું નથી. હારા હારા ને બાપુ માર્યા છે, અને નકરા માર માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. હા, કાંઈ એવું નથી કે નકરા માર્યા છે, આપણે તો સત્ય કહેવું છે ને શું. પહેલાં મારી લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે, પણ બાપુ પગે પહેલી વાત તો લાગ્યો જ નથી. મારા મા બાપ સિવાય હું કોઈને પગે લાગ્યો જ નથી. આપણે કોઈ દી સલામ નથી કરી, આપણે કોઈ દી મંદિરે નહોતો ગયો ને કોઈને કોઈને સીતારામે નહીં, કાંઈ નહીં, કોઈ દી મંદિર બંદિરે પગે લાગવાનું નહીં, કાંઈ આવતું નથી. મને મારા મા બાપે દુનિયા દેખાડી છે, એને પગે લાગવાનું. અને હું તો તમને કહું છું કે જળવાય ને તો મા બાપને જાળવજો, જિંદગીમાં ક્યાંય ન પગે લાગવું પડે, આપણી ગેરંટી. માને અને બાપને પગે લાગી અને જાઓ, આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે ન લાગવું પડે, આપણી ગેરંટી. માના અને બાપના આશીર્વાદ વિધિના ચકરડા ફેરવી નાખે, લખવું હોય તો લખી લેજો. બાકી આખી દુનિયા છે ને એ લોહીની તરસી છે. તમારામાં લોહી છે ને ત્યાં સુધી બધા વાહ વાહ મજા મજા કરવાના. આ અમે પ્રોગ્રામમાં જઈએ તો અમે તો આમ સાથી ઠપકારીને કહીએ છીએ કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના? આ ગઈ એકી ત્યાં સુધી, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો, બીજાને કહો, તમે ને તમે કહેવાના છો. અમે તો અમારા હાટું આવી છીએ, અમારે તમને કોઈને વૈરાગ નથી લગાડવો. અમે તો આખી રાત રાડું પાડીને અમે ઈશ્વરને કહીએ મારા બાપ એકાદી રાડ અમારી સાંભળજે. અમારે કોઈને કાંઈ વૈરાગ નથી લગાડવો, પણ કરવા જેવું છે. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ જીવનમાં તમને ને મને એક માણસનો અવતાર મળ્યો છે ને, કાંઈક મોજ કરી લેજો. એટલા જ માટે બાપુ મહાપુરુષોએ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે. એકાદ ભજન કરીને પછી પાછો હું તમને તમારી જેવી મોજ કરાવીશ, વાતો કરીશ. મને ઘણા બધાએ કીધું, આ હું આવ્યો ને તમારા વિડીયા કે અમે બહુ જોઈ, તમારા વિડીયા પણ જોયા કંઈ નહીં વળે. હું બોલ્યો એ કરજો, જોઈને તો આખી દુનિયા જોવે છે. આ તમે આ બેઠ બેઠા જોવો છો, લ્યો જોઈએ શું વળે? મને કે શું શિંગડા બીંગડા ઉગ્યા છે? હું તમારી જેમ જ છું.